Jhalawad અપડેટમાં આજના મુખ્ય બુલેટિન સમાચાર જોઈએ તો મોરબી જિલ્લાના હળવદ ખાતેથી ધ્રાંગધ્રા બ્રાન્ચની જે કેનાલ મોરબી ચોકડી અને માનસર રોડ પાસેથી પસાર થાય છે, ત્યાં આજરોજ બપોરના સમયે આજુબાજુના કારખાના વિસ્તારના કેટલાક યુવાનો કેનાલમાં નાહવા માટે પડ્યા હતા. ત્યારે એક યુવકે કેનાલમાં નાહવા માટે ડૂબકી લગાવ્યા બાદ બહાર ન નીકળ્યો હોવાનું જણાતા સાથી કામદારોએ બૂમાબૂમ કરી મૂકી હતી. આ બૂમાબૂમ સાંભળીને આસપાસના વિસ્તારના લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તાત્કાલિક હળવદ નગરપાલિકા અને ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં તેઓ પણ બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ ટીમને પણ જાણ થતાં તેઓ પણ આ જે યુવક છે તેની તપાસ માટે અને બચાવ કામગીરી માટે તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અને પ્રાથમિક માહિતી મુજબ આ યુવાન છે મોરબી જિલ્લાના વાંકાનેરનો હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુ માહિતી તો આ યુવકના મળ્યા બાદ જ મળી શકશે. અને હાલ નવી માહિતી મુજબ હળવદ તાલુકાનું જે ટીકર ગામ છે ત્યાંની જે જૂની અને અનુભવી તરવૈયાઓની ટીમ છે તેને આ યુવકની શોધખોળ માટે બોલાવવામાં આવી છે અને આ ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે અને જે બચાવ કામગીરી છે તેમાં લાગી ગઈ છે. જેમ બને તેમ જલ્દીમાં જલ્દી આ યુવાન છે તેની શોધખોળ કરવામાં આવશે. આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ZALAWAD UPDATE ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.